નમસ્કાર મિત્રો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે કે મિત્રો, જુનિયર ક્લાર્કની જે એક્ઝામ લેવાઈ ગઈ છે તેનું કટ ઓફ મેરિટ લિસ્ટ ટૂંક જ સમયમાં અથવા જાહેર કરવામાં આવશે અથવા તો ખૂબ જ સારા સમાચાર બીજા પણ આવી શકે એમ છે. તો મિત્રો, ખાસ જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબર કરી લો, કારણ કે મિત્રો તમને અવનવી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે. અને મિત્રો, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને ભરતીને લગતી અવનવી માહિતી ટેલિગ્રામ ચેનલમાં પણ મળતી રહેશે. તો મિત્રો, શું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સારા સમાચાર આવવાની શક્યતા છે એના વિશે મિત્રો જોઈએ સૌપ્રથમ. તો મિત્રો, ખાસ રાજકોટ મહાનગરપાલિકામાં ટૂંક સમયમાં મિત્રો નવી ભરતી આવી આવી શકે એમ છે. મિત્રો, ખાસ નવી ભરતી આવી શકે એમ છે. નવી ભરતી મિત્રો, નવી ભરતી આવી શકે એમ છે. અને મિત્રો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જુનિયર ક્લાર્ક, ખાસ મિત્રો જુનિયર ક્લાર્ક જેની એક્ઝામ લેવાઈ ગયેલી છે અને એનું પરિણામ હજી બહાર આવ્યું નથી, એટલે કે જાહેર કરવામાં આવ્યું નથી. તો મિત્રો, ટૂંક જ સમયમાં તમને જુનિયર ક્લાર્કનું ફાઇનલ લિસ્ટ બહાર પાડવામાં આવશે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા છે કે જુનિયર ક્લાર્કનું રિઝલ્ટ ક્યારે આવશે, ફાઇનલ આન્સર કી તો મિત્રો આવી ગયેલી છે. તો મિત્રો, હવે જુનિયર ક્લાર્કનું રિઝલ્ટ ક્યારે આવશે? તો મિત્રો, એકાદી અઠવાડિયામાં મિત્રો, ખાસ એક જ એ એક જ અથવા તો એકાદી અઠવાડિયામાં આ રિઝલ્ટ આવી શકે એમ છે. રાજકોટ મહાનગરપાલિકાનું રિઝલ્ટ એકાદી અઠવાડિયામાં આવી શકે એમ છે મિત્રો. તો આ ખૂબ જ સારા સમાચાર કહેવાય કે જે જુનિયર ક્લાર્કની એક્ઝામમાં સારા માર્ક થતા હોય એમનો પણ મિત્રો વારો આવી શકે. તો મિત્રો, ખાસ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ફાયદો થશે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિદ્યાર્થી મિત્રો અથવા તો સીસી બી જે પણ વિદ્યાર્થી મિત્રોએ એક્ઝામ આપેલી છે એમાં જે કોમન થતા હોય, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોમન થતા હોય, તો મિત્રો ખૂબ જ ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી બની શકે કે જો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું પરિણામ જાહેર થઈ જાય તો. મિત્રો, ખાસ આ હતું મિત્રો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જુનિયર ક્લાર્કનું જે રિઝલ્ટ આવવાનું છે તે ટૂંક જ સમયમાં આવી જશે, એકાદી અઠવાડિયાની અંદર તમારું રિઝલ્ટ આવી શકે એમ છે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલ છે જેમાં જોડાઈ જજો મિત્રો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો કોઈ પ્રશ્ન હોય તમને તો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.